જય bhurakhiya દાદા. પણ Hanuman Jayanti દિવસે જ દર્શન કરાવવાના હતા આપણે યુટ્યુબ. કે સર ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, Jay mataji, રામ રામ. ફરી મળે એક નવા વ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છીએ bhurakhiya, bhurakhiya હનુમાનજીના દર્શન કરવા, કારણ કે આજે Hanuman Jayanti છે અને હનુમાન જયંતિની અંદર દર્શન કરવા આવવાની આપણી ખૂબ ઈચ્છા હતી. આપણે આપણા માતાજીએ જઈએ છીએ અત્યારે અને હવે અહીંથી દર્શન કરીને આપણે પાંચ ટોબરા જશું. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવશે. આપણે અંદર bhurakhiya જઈએ છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મેં હમણાં કીધું એમ. જય bhurakhiya દાદા. અત્યારે ટ્રાફિક ઓછો થઈ ગયો છે, રાતે ખૂબ જ ટ્રાફિક હોય છે અને દર્શન કરવામાં એટલી બધી ભીડ હોય છે. ફાઇનલી bhurakhiya હનુમાનજીના દર્શન માટે આપણે આવી ગયા છીએ. ખૂબ મજા આવવાની છે. મેં તમને હમણાં કીધું હતું એમ, એક દર્શન એવા છે કે તમે એકવાર કરશો તો તમને આવવાનું ચોક્કસ મન થશે. તો હમણાં બસ ટૂંક સમયની અંદર આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. બસ હવે એકદમ નજીક છીએ આપણે. પણ Hanuman Jayanti દિવસે જ દર્શન કરાવવાના હતા આપણે યુટ્યુબ ચેનલ દ્વારા, એટલે ખૂબ જ સરસ દર્શન થઈ ગયા છે અને હવે આપણે માતાજી તરફ જાય છીએ પાટ ટોબરા, તો એ પણ દર્શન તમને કરાવશું આજના બ્લોગમાં. તો આવું કંઈક ને કંઈક નવીન નવીન બતાવતા રહેશું. ફૂલ ભીડ છે અત્યારે. અત્યારે સમય થયો છે નવ ને સોળ મિનિટ, એટલે ટ્રાફિક થોડોક ઓછો છે, બાકી તો ફૂલ ટ્રાફિક હોય છે. અને આપણે ભાઈ અમરેલી વાળા મળી ગયો છે કરણ, તો આપણા યુટ્યુબમાં જોજો, કરણ આવી ગયો છે.
અંદર છે, અંદર બેઠા ને.
અને ખાસ મહાદેવ આવી ગયા છે, મહાદેવના દર્શન કરો. ખૂબ સરસ દર્શન થઈ ગયા. ભીડ એવી છે છતાં પણ વાંધો નથી આવ્યો. જો, જય bhurakhiya દાદા. આ છે bhurakhiya હનુમાનજીને સાઈડનો ભાગ અને અહીંથી જ આપણે એન્ટ્રી લીધી હતી અને હવે દર્શન થઈ ગયા છે ખૂબ સરસ. અને બધા સ્વયંસેવકો છે, પોલીસનો વ્યવસ્થિત બંદોબસ્ત છે. આમ તો જરૂર નથી પડતી બંદોબસ્તની, શ્રદ્ધાળુઓ છે, એકદમ શિસ્તપૂર્વક દર્શન માટે જાય છે, જેથી કરીને પ્રશ્ન ન થાય. અને બાકી આ બધાની જહેમત એવી છે કે કોઈ ઉપાધિ નથી, ટ્રાફિક ગમે એવો હોય કોઈ મુશ્કેલી આવતી નથી અને આવા સરસ દર્શન થાય છે. તમે પણ ચોક્કસ એકવાર પધારો, જે કોઈએ દર્શન નથી કર્યા bhurakhiya હનુમાનજી દર્શન, એની વાત છે. બાકી અમે તો અમરેલીથી નજીક છે એટલે આવતા જ રહીએ છીએ. અને ટ્વેલ્વ કે સબસ્ક્રાઈબર આપણા પૂરા થઈ ગયા છે, એનું સેલિબ્રેશન આજે કદાચ આપણે કરશું, તો એ પણ તમને કાલના બ્લોગમાં જોવા મળશે. અને બાકી તો સમ્રાટ, કેસર અને તાજણ એનું તો બધું આવતું જ રહે છે, તો કંઈક ને કંઈક અવનવું જોતા રહેશું, તો બ્લોગમાં બન્યા જ રહેજો. આપણે પાંચ ટોબરા પહોંચી ગયા દર્શન માટે અને બધું રિનોવેશનનું કામ ચાલુ છે. બાપુ દેવ થઈ ગયા હમણાં ગયા મહિને ભીમ બાપુ, તો આપણને એની ઉણપ તો દેખાશે. ચાલો આપણે આપણા માતાજી બાજુ જઈએ અને દર્શન કરીએ. અહીંયા બધું રિનોવેશનનું કામ ચાલુ છે. જય કુળદેવ શ્રી મમાય માતાજી જય. જય મમાય માતાજી.
કેસર, કેસર, તાજનને પાણી બહુ ગમે. જો કા તાજણ, આજે સમ્રાટ નહીં નવાઈ ગયું. આપણા Banna Rider Clubમાં એક મેમ્બર વધી જાય ઊંટ. આમ તો આપણે લેવાનું તો છે એ ફાઇનલ છે.